આ એક એક ગુરુના વિચાર કરીએ ને આપણને એમ થાય શું લાભ થયો છે. આ લાભ અને શુભ જે ચોપડા પર લખ્યું છે ને, આ લાભ તો કાયમનો છે. આવા મહારાજ, આવા ગુણાતીતાનંદ, આમ સળંગ આવી ગુરુ પરંપરા મળી છે કોને? આ દુનિયામાં વિચાર કરો, આ દુનિયાની અંદર આવી સળંગ ગુરુ પરંપરા કોને મળી છે? આપણને આવા મહારાજ મળ્યા, આવા ગુણાતીતાનંદ સ્વામી, આવા ભગતજી મહારાજ, એવા શાસ્ત્રીજી મહારાજ, વિદ્વત્તા અને સાધુતા બેની અંદર પૂરા. ગોવર્ધનભાઈ કોઠારી જેવા વ્યક્તિ, આદિ આચાર્ય રઘુવીરજી મહારાજ કોઠારી ગોવર્ધનભાઈ, એના પછી ભગવત પ્રસાદજી મહારાજ કોઠારી ગોવર્ધનભાઈ, એના પછી બિહારીલાલજી મહારાજ કોઠારી ગોવર્ધનભાઈ. મારું વાલું ખરું કહેવાય. આ લોકની દ્રષ્ટિએ વિચાર કરીએ ને તો ભાઈ એમ કે ચીમનભાઈની સરકાર પણ સેક્રેટરી આ, કેશુભાઈની સરકાર સેક્રેટરી આ, પછી મોદી સાહેબની સરકાર સેક્રેટરી આ. મારા વાલા મુખ્યમંત્રીઓ બદલાય ને સેક્રેટરી બદલાય નહીં તો સેક્રેટરીમાં કેટલું ઓલું બળ હશે. તો આચાર્ય દરેકમાં ગોવર્ધનભાઈ કોઠારી એકના એક રહે, કેટલું બળ. એમણે કહ્યું કે વડતાલના 2000 ત્યાગીમાં ધન અને સ્ત્રીના ત્યાગી શાસ્ત્રી યજ્ઞ પુરુષદાસ જેવા મેં હજી સુધી ક્યાંય જોયા. શું વાત કહેવાય! આવા સ્વામી અને સ્વામીનો એવો પ્રૌઢ પ્રતાપ, તે સમાધિ પ્રકરણ સ્વામીએ સારંગપુરમાં હરિકૃષ્ણ મહારાજની મૂર્તિ પધરાવી અને શરૂ કર્યું. અમદાવાદની અંદર સમાધિ થાય અને એ સમાધિ બહેનોને થાય અને એની અંદર લાખો બધા દર્શન કરવા આવે, હજારો. એમાં ગાંધીજીના સમાગમ કરવા માટે ત્યારે મોરિસ ફ્રીડમેન નામના આવેલા હોલેન્ડના વ્યક્તિ, અને મોરિસ ફ્રીડમેન એ ગાંધીજીના ઓલા વાતોથી આકર્ષાયા હતા. એમને ખબર પડી કે આવી સમાધિ થાય છે, એટલે એમને તો બધાને હોય જ કે હિન્દુ ધર્મમાં છે ને ધરતી બહુ ચાલે છે, એટલે એ તો એ જ બધું પ્રકાશિત કરવા આવે, એટલે જોવા માટે આવ્યા. જોવા આવ્યા અને એમણે જોયું કે મારું આવું છે બરાબર, આમ દેખાય છે, આ બહેનોની આગળ કંઈ હતું નહીં ને બહેનો આમ ઊંધા પડી ગયા ને ઘડીકમાં એમના હાથમાં સાકર આવે ને ઘડીકમાં ફળ આવે કે કંઈક સૂકો મેવો આવે ને બધાને આપે ને બધા પ્રશ્ન પૂછે જવાબ આપે. બીજે દાડે બહેનો લઈને આવ્યા. જે બહેનોની સમાધિ થતી હતી એ બહેનો આપણા ખેંગારજીભાઈ ચૌહાણ, આપણા આદિ તંત્રી હતા સ્વામિનારાયણ પ્રકાશના, એમના માતુશ્રી વગેરે જેને સમાધિ થતી હતી એ બહેનોના શારીરિક બધું પરીક્ષણ કરાવ્યું. આ તો હાથ ચાલાકી હોય, કપડા બપડા બધું છુપાવી રાખ્યું હોય, કાઢ્યું હોય બહાર, આવું એ હોય, એટલે બધી તપાસ કરાવડાવી. અને તપાસ કરાવડાવી જોયું કે જરાય હાથ ચાલાકી નથી. અને બેનને સમાધિ થઈ એમના માતુશ્રીને, અને સમાધિ થયા પછી અમદાવાદના બીજા એક બેન, જે સાક્ષરતા અભિયાનમાં મોકલવા પડે એવા, ગુજરાતી એ વાંચતા લખતા ન આવડે, એને સમાધિ થઈ. એને સમાધિ થઈ અને બહેનોને આહવાન આપવામાં આવ્યું કે કોઈને કંઈ પ્રશ્ન પૂછવો હોય તો પૂછો. ત્યાં મોરિસ ફ્રીડમેને અંગ્રેજીમાં પ્રશ્ન પૂછ્યો. એટલે ભાઈ, આને ગુજરાતી નથી આવડતું, એને અંગ્રેજીમાં પ્રશ્ન તમે પૂછો. તો મોરિસ ફ્રીડમેને અંગ્રેજીમાં પ્રશ્ન પૂછ્યો, એ બેને એ જવાબ મહારાજને પૂછીને અંગ્રેજીમાં જવાબ આપ્યો. મારું હારું આ ખરું? સાક્ષરતા અભિયાન વગર આવા તો કેટલાય પ્રતાપ શાસ્ત્રીજી મહારાજના વખતમાં બધાએ જોયા, તો એવા શાસ્ત્રીજી મહારાજ આપણને પ્રાપ્ત થયા. એવા જ યોગીજી મહારાજ ચિન્મયાનંદ સ્વામી જેવા નમી પડ્યા. ચિન્મયાનંદ સ્વામીની શતાબ્દી મહોત્સવ પ્રમુખ સ્વામીના શતાબ્દી મહોત્સવના 2 વર્ષ પહેલા જ થઈ ચિન્મયાનંદ સ્વામીની શતાબ્દી. ચિન્મયાનંદ સ્વામીનું એ લોકોએ જે જીવન બધું પ્રકાશિત કર્યું હતું એના પરથી આપણને ખ્યાલ આવ્યો કે આ વ્યક્તિ ક્રાંતિકારી હતા. પહેલેથી બાળપણથી ક્રાંતિકારી, ધમાલ ને મસ્તી ને તોફાન ને એ જ, અને ભણવામાં એકદમ હોશિયાર. અંગ્રેજ સરકાર એણે આપણે અહીંયા બધા માણસોને ભારતમાં સ્વતંત્રતાની ચળવળને દબાવવા પ્રયત્ન કર્યો. ચિન્મયાનંદ સ્વામી અહિંસાથી સ્વતંત્રતા લાવવી એ મતના નહોતા, એ સુભાષચંદ્ર બોઝના મતના હતા. તે સ્વામી ચિન્મયાનંદજી એ અંગ્રેજ સરકારના પોલીસ ખાતામાં સ્ટેનોગ્રાફર, હવે બધું સ્ટેનોગ્રાફરને બધું નીકળી ગયું, પહેલાના જમાનામાં હતું ટાઈપરાઇટર ને સ્ટેનોગ્રાફરને એના દ્વારા તાર થાય ને બધું હતું, તો સ્ટેનોગ્રાફર તરીકે રહ્યા. અંગ્રેજ સરકાર સૂચના આપે એના પોલીસને કે અહીંયા દરોડો પાડજો, કોના દ્વારા આપે? સ્ટેનોગ્રાફર દ્વારા. એ તાર કરે, એક બાજુ તાર આ થાય અને હારે હારે ચિન્મયાનંદ સ્વામી બીજો તાર સ્વતંત્રતાના સેનાનીઓને મોકલી દે, દરોડો પડવાનો છે, ભાગી જતો. દરેક વખતે સરકાર પાછી પડે. વડોદરામાં નોકરી કરતા હતા અને દરેક વખતે સરકાર પાછી પડે તો આ તો બહુ ભારે કહેવાય. પછી એમને થયું કે હાલો ને આપણે કહી દઈએ. એક દાડો પત્ર લખીને ગયા અને પત્ર લખીને ગયા અને પત્રમાં લખ્યું કે આ બધું કામ હું જ કરતો હતો, અને ભાગી ગયા. આ તો અંગ્રેજ સરકાર શોધી કાઢ્યા, ઢોર માર માર્યો, જેલની અંદર એટલો માર માર્યો ને, અને એના ડૉક્ટરને કહ્યું કે તું સર્ટિફિકેટ લખી આપ કે આ માણસ મરી ગયો છે. ડૉક્ટરે ના પાડી કે આની પહેલા મેં 5-6 સર્ટિફિકેટ લખ્યા છે, અત્યારે હવે આ લખું ફરી તો મારા નામ ઉપર ઉહાપો થાય.
તો શું કરું? રસ્તા પર ફેંકી દીધા. રાતના રસ્તો હાઈવે જેવું હોય ને, રસ્તા ઉપર ફેંકી દીધા પોલીસના ઓલા લોકો કે, એટલે ટ્રક બ્રક એની પરથી ચાલી જાય તો જાય. ભગવાનની ઈચ્છા, એક શ્રોફ કમ દંપતી હતા, એ લોકોની ગાડી નીકળીને એમણે જોયું કોઈક માણસ પડ્યો છે. ગાડી ઊભી રાખી, ડોક્ટર હતા, નાડી જોઈ કે થોડી થોડી ચાલુ છે, એને પોતાની ગાડીમાં લઈ લીધા. કારણ કે ડોક્ટરનો દીકરો સ્વતંત્રતાની સેનામાં એને ગોળીબારથી બિચારો મરી ગયો હતો કે આપણને આ બીજો દીકરો ભગવાને આપ્યો એમ કરીને ઘરે લઈ ગયા અને સારવાર કરી. સારવાર કરીને સાજા કર્યા. સાજા થયા ત્યાં સમાચાર મળ્યા કે અંગ્રેજ સરકાર ભારતને છોડે છે ને ગાંધીજીએ સ્વતંત્રતા અપાવી છે. ચિન્મયાનંદ સ્વામીને આનંદ થવો જોઈએ, દુઃખ થયું કે સ્વતંત્રતા અહિંસાથી કેમ મળી, લડા લડી મારામારીથી જ લેવી જોઈએ એમ એ ભાવ. અને પછી પત્રકાર થયા. પત્રકાર થયા અને એમાં એવો ભાવ કે આ સાધુ બાબા છે ને બધા હરામના પૈસા ખાય છે, મારા વાલા પેટ વધારે કરે છે અને શરીર વધારે છે, તો એને લશ્કરમાં મોકલવા જોઈએ. પૂજ્ય ડોક્ટર સ્વામી કે મારા વિચારો આવા હતા. તો કહેવાનું શું કે આ વિચાર એટલે પત્રકાર થઈને સાધુની પોલ કેમ બહાર પાડવી એક વિચાર. એમાંથી દિવ્ય જીવન સંઘના સ્વામી શિવાનંદ સ્વામીના યોગમાં આવ્યા, આખું પરિવર્તન થઈ ગયું, પોતે સાધુ થઈ ગયા. પછી તપોવન પ્રસાદજી મહારાજ પાસે ભણ્યા. એટલે કે આવા મોટા સ્કોલર મુંબઈમાં એકવાર પ્રમુખ સ્વામી મહારાજની પાસે આવ્યા હતા અને જતા હતા ત્યારે સંતોએ વાત કરી કે તમે અત્યારે નાની પાલખીવાળાની સાથે ડિબેટ કરવાના છો તો આપણે ટેલિવિઝન પર, તો એમાં તમે જાઓ છો અત્યારે. હા કે મેં જા રહા હું ઉસકા મુંહ તોડ ડાલુંગા. આવા પ્રખર વિદ્વાન માણસ ને એ વ્યક્તિ યોગીજી મહારાજ પાસે આવ્યા, યોગી મહારાજના દર્શન કર્યા. મુંબઈમાં આવ્યા હતા ત્યારે તો મોડા પડ્યા હતા અને પોતે બહારથી આવતા હતા ને પ્લેનમાં પેલા દાદર આવીને પછી પવઈ જવાના હતા એમના આશ્રમમાં.
આ રીતે પોતે એવી છાપ પાડી કે સભામાં કે ખાનગીમાં કોઈ પણ સાધુ કે હરિભક્તનું વાંકું તેમની હાજરીમાં કોઈ બોલી શકે નહીં. તે જ દિવસે સાંજે કોઠારી ગોવર્ધનભાઈ ભાયલીથી વડોદરા કામ પ્રસંગે આવ્યા. બીજા દિવસે સવારે કોઠારી કોઠારમાં ચોપડા તપાસતા હતા ત્યારે તેમણે મદદનીશ કોઠારી હઠીભાઈને ખાનગીમાં પૂછ્યું, આ વિજ્ઞાનના નાના સાધુ યજ્ઞપુરુષદાસને આપણે કેવો ગુણ છે? વરતાલમાં પ્રાગજી ભક્તના સાધુઓનું પોતાની ગેરહાજરીમાં અપમાન અને કનગડત થયા હતા અને તેમાં પોતે ભેખ ઉપાધિ કરે એટલે એમનો પક્ષ લેવાની ઘણી જ મરજી, છતાં પક્ષ ન લઈ શક્યા.
એટલે પોતાને વિશે અમને એમને કેવો ભાવ રહ્યો છે તે જાણવા માટે તેમણે આ પ્રમાણે હઠીભાઈને પૂછ્યું. પછી હઠીભાઈએ આગલે દિવસે બનેલો નિર્મલ મુક્તદાસનો પ્રસંગ કહ્યો. તેમાં સ્વામીશ્રીએ સભામાં કોઠારીને ખુલ્લો પક્ષ રાખ્યો અને નિસ્વાર્થ ભાવે સેવા કરવાની કોઠારીના ગુણ બતાવ્યા. તે ઘણી હકીકત કહી. આથી કોઠારી ઘણા જ રાજી થયા અને મનમાં જાણ્યું, આ સાધુ રાગ દ્વેષથી રહિત છે, એટલું જ નહીં પણ સત્ય વાતમાં કોઈથી દબાતા નથી અને સુરવીર છે, માટે જરૂર આગળ ઉપર મોટા મોટા કાર્યો કરશે. વસંત પંચમી ઉપર યજ્ઞપુરુષદાસજીને કંડારી મોકલ્યા. કોઠારી પણ કંડારી આવ્યા. રાત્રે વડોદરાના મંદિરમાં કામ કરતા લીલાધરભાઈ પણ કોઠારીની સાથે આવ્યા હતા. તેમણે કોઠારી પાસે યજ્ઞપુરુષદાસના બહુ જ વખાણ કર્યા અને કહ્યું, આ સાધુનું મોટા મોટા નંદ સાધુ જેવું વૃતાંત છે, વળી સેવામાં પણ પૂરા છે. વડોદરા મંદિરની તમામ સેવા નામું લખવાની પણ તેઓ કરેતા. એમ યજ્ઞપુરુષદાસજીની અતિશય પ્રશંસા તેમણે કરી. કોઠારી ગુણ પરીક્ષાતા હતા એટલે યજ્ઞપુરુષદાસજીના ગુણ સાંભળી જોઈ તેમને તેમના પ્રત્યે અનહદ ભાવ થતો હતો. નાનપણથી જ આ સાધુમાં અનેક પ્રકારની શક્તિ કોઠારીએ જોઈ લીધી હતી. તેથી તેમને કોઠારમાં પોતાની પાસે રાખવાનો લોભ હતો. પરંતુ અનેકના હિતને અર્થે મહારાજે જે ધાર્યું તે થયું. એ મહારાજની ઈચ્છામાં શુભ હેતુ માની પોતે આ સાધુ ઉપર અખંડ દ્રષ્ટિ રાખતા. પછી યજ્ઞપુરુષદાસજીને આચાર્ય મહારાજે પોતાની પાસે બોલાવી લીધા અને પોતાની સાથે ફેરવવા લાગ્યા. આ મહારાજ સાથે ભરૂચની આજુબાજુના ગામડામાં ફર્યા અને રામનવમીનો સમયો કરવા વરતાલ આવ્યા. વરતાલ આવી પોતે પીતાંબર પુરાણી પાસે સારસ્વત ભરી ફરી ભણ્યા અને કેશવ પ્રસાદ પુરાણી પાસે રઘુવંશ ભણ્યા. શાસ્ત્ર ભણવાની પ્રવૃત્તિ પણ ચાલુ રાખી ચોમાસા સુધી તેઓ વરતાલ રહ્યા. ડભોઈના સત્સંગીઓને ચાતુર્માસની કથાનો જેવો જોઈએ તેવો લાભ મળતો ન હતો. અત્રે કાયમ ખાતે સદગુરુ ઉપેન્દ્રાનંદ સ્વામીના મંડળના પુરાણી મુરલીધરદાસ તેમના મંડળમાં પણ બીજા એવા કોઈ વિદ્વાન સાધુ ન હતા, એટલે ડભોઈના સત્સંગીઓ ચાતુર્માસમાં કથાથી વંચિત રહેતા. ડભોઈમાં બ્રાહ્મણો અને સોનીઓનો સત્સંગ હતો. આ સત્સંગીઓ કથા વાર્તાના આગ્રહવાળા હતા, એટલે તેમના આગેવાનોએ દામોદર નામના બ્રાહ્મણ સાથે કોઠારી ગોવર્ધનભાઈ ઉપર પત્ર લખી વિદ્વાન અને ધર્મવાળા પુરાણીને મોકલવા વિનંતી કરી. આ પત્ર વાંચી ડભોઈના સત્સંગીઓ સંતોષાય એવા શુદ્ધ ધર્મવાન, ચારિત્રશીલ અને વળી સત્વગુણી દરેકને સમાસ કરી શકે એવા વિદ્વાન સાધુ માટે તો કોઠારી ગોવર્ધનભાઈની દ્રષ્ટિ વરતાલના તમામ સાધુમાંથી ફક્ત 26 વર્ષના કિશોર સાધુ યજ્ઞપુરુષ દાસજી ઉપર પડી. સંપ્રદાયની પ્રથાને અને શુદ્ધ વળગે રહેનારા ડભોઈના મહારથીઓ, બ્રાહ્મણ તથા સોની સત્સંગીઓ ગમે તેવામાં પણ ખોટ કાઢે તેવા ધર્મવાળા અને નિયમ ધર્મ ચુસ્ત.
સાધુ યજ્ઞપુરુષ દાસથી સંતોષાશે, અરે એટલું જ નહીં પરંતુ રાજી થશે એમ ખાતરીપૂર્વક માનનારા કોઠારીઓએ યજ્ઞપુરુષદાસને ડભોઈ મોકલવાનું નક્કી કર્યું. પછી યજ્ઞપુરુષદાસને બોલાવી ડભોઈના હરિભક્તોનો માંગણીનો પત્ર વંચાવ્યો અને પોતે તેમને કહ્યું, તમે ડભોઈ જાઓ અને ત્યાંના સત્સંગીઓને પૂર્ણ સંતોષ પમાડી તેમની રજા લઈ પાછા અત્રે આવજો. ત્યાં મુરલીધર દાસનું મંડળ છે તો પુરાણીની આજ્ઞામાં રહેજો. એમ ભલામણ કરી યજ્ઞપુરુષદાસને ડભોઈ દામોદર પરોત સાથે મોકલ્યા.